પીસીઆર વાનના પોલીસ કોન્સ્ટેબલે માત્ર છ મિનિટમાં ઘરે પહોંચી આપઘાત કરતી મહિલાનો જીવ બચાવી લીધો હતો. મહિલાએ ઘરે દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો અને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી રહી હતી. જો કે પોલીસ કોન્સ્ટેબલે દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મહિલાનો જીવ બચાવ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલની આ કામગીરીને Surat પોલીસ કમિશનરે જાહેરમાં બિરદાવી હતી અને સર્ટિફિકેટ આપી સન્માન કર્યું હતું.
Surat શહેરમાં ગત શુક્રવારે રાત્રે આઠ ને પાંચ મિનિટે અઢાર વર્ષની એક કન્યાએ પોલીસ કંટ્રોલ રૂમના સો નંબર પર ડાયલ કરીને ધ્રુસકે ધ્રુસકે રડતા કહ્યું કે મારી મમ્મીએ રૂમમાં અંદરથી દરવાજો બંધ કરી દીધો છે, તે સુસાઇડ કરી લેશે, એટલે પ્લીઝ તેને બચાવી લો. કંટ્રોલ રૂમના એએસઆઈ પરેશ પુરાણીએ સ્થિતિની ગંભીરતા પારખીને તાત્કાલિક સ્લીપ બનાવી અઠવાલાઇન્સ પોલીસની પીસીઆર વાનને જાણ કરી હતી. પીસીઆર વાનના પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ ધનસિંહને જેવો મેસેજ મળ્યો એ સાથે તેઓ Surat વાનને પ્રાઇવેટ ડ્રાઈવર આનંદની સાથે અપેલા સ્થાને ધસી જવા પામ્યા હતા. પુત્રીએ ફરિયાદ કરી એની માત્ર છ જ મિનિટમાં, એટલે કે બરાબર આઠ ને અગિયાર મિનિટે કોન્સ્ટેબલ દિલીપસિંહ મહિલાના ઘરે પહોંચ્યા. મહિલાએ દરવાજો અંદરથી બંધ કરીને પુરાઈ જવા પામી હતી. જોકે રૂમની બારી ખુલ્લી હતી. એક તરફ પોલીસ દરવાજો ખોલવા વારંવાર વિનંતી કરી હતી, બીજી તરફ મહિલાએ ડેટોલ પણ પી લીધું હતું અને બેડની ઉપર ટેબલ મૂકીને દુપટ્ટા વડે ફાંસો ખાવાની તૈયારી કરી રહી હતી. દરવાજો તોડ્યા સિવાય વિકલ્પ નહોતો. પોલીસ કોન્સ્ટેબલે ધડાધડ લાતો મારીને દરવાજો તોડી નાખ્યો હતો અને અંદર ધસી ફાંસી લટકતી જતી મહિલાના પગ પકડી લીધા હતા અને તુરંત તેમને નીચે ઉતારી અને તેમના ગળામાંથી ફાંસો કાઢ્યો હતો. મહિલાએ ડેટોલ પીધું હોવાથી તત્કાલ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસે ઘટનાની સંવેદનશીલતા પારખીને વીજળીક ઝડપ દાખવી મહિલાનો જીવ બચાવ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલની આ કામગીરીને Surat પોલીસ કમિશનરે બિરદાવી હતી અને સન્માન કર્યું હતું. પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે અમારા માટે ગૌરવ અને આનંદની વાત છે. પોલીસ કર્મચારીની આ કામગીરી ખૂબ જ સરાહનીય છે.
પરેશ શિવપ્રસાદ પુરાણી, એએસઆઈ.
હા પરેશભાઈ, કઈ રીતનો કોલ મળ્યો હતો અને કઈ રીતે મહિલાને બચાવવામાં આવી છે? કઈ નથી.
અમે પોલીસ કંટ્રોલ રૂમમાં તારીખ એક એક બે હજાર એકવીસના કલાક વીસ જીરોથી અમારી નાઇટ હતી. અમે આવ્યા અને વીસ ને ચાર મિનિટે કંઈ એક બેનનો ફોન આવ્યો કે મારી માતા અહીંયા ટીએનટીવી સામે ટાંક બિલ્ડિંગ બ્લોક નંબર પાંચમાં આત્મહત્યા કરવાની કોશિશ કરે છે, અંદરથી દરવાજો બંધ કરી દીધો છે. એટલે અમે ગંભીરતાથી એ લઈ તરત જ સ્લીપ બનાવી અને અઠવા પીસીઆર તેત્રીસને કોલ આપેલો.
સાહેબ, એક સાત જ મિનિટમાં તમે પીસીઆર વન સમય પર પહોંચી ગઈ અને મહિલાને કઈ રીતે બચાવી લીધી છે?
એ એક એક એ આ પીસીઆરવાળા છે, અમારો ખાલી કંટ્રોલ પૂરતું છે.
અઠવા પોલીસ મથકના કોન્સ્ટેબલ સહિતનાની કામગીરીને Surat પોલીસ કમિશનરે જાહેરમાં બિરદાવતા અન્ય પોલીસ કર્મચારીઓમાં પણ જોશ જોવા મળ્યો હતો. Azhar Qureshi, G twenty news.